કેમ છો મિત્રો? Teaching Ajay યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તમને ખબર છે મિત્રો, TAT-S ને TAT-HS માટે આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે, જેનું આખું પ્લેલિસ્ટ પણ બનાવેલું છે મિત્રો, જે તમે આખું પ્લેલિસ્ટ ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આજે મિત્રો આપણે TAT-S અને TAT-HS માટે ખૂબ ઉપયોગી બેન્જામિન બ્લૂમનું વર્ગીકરણ એમસીક્યુ બેઝ આપણે સારી રીતે સમજીશું મિત્રો, જે તમારી પરીક્ષાના અંદર 2થી 4 ગુણના અંદર પૂછાય છે આના અંદરથી ક્વેશ્ચન. હા, આ જ વિડીયોના અંદર મિત્રો અગાઉની પરીક્ષાના અંદર બેન્જામિન બ્લૂમના અંદરથી કેવા ક્વેશ્ચનો નીકળ્યા છે મિત્રો, એ બધા ક્વેશ્ચન હું પાછળ લીધેલા છે મિત્રો, જેથી કરીને તમને ખબર પડે કે બેન્જામિન બ્લૂમના અંદરથી આ લેવલના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે TAT-S અને TAT-HS માટે ખૂબ ઉપયોગી ટોપિક બેન્જામિન બ્લૂમનું વર્ગીકરણ, જેના એમસીક્યુ બેઝ આપણે સારી રીતે સમજીશું મિત્રો. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બેન્જામિન બ્લૂમના વર્ગીકરણ બીજા કયા નામે ઓળખાય છે? તો મિત્રો આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે કે બેન્જામિન બ્લૂમનું જે વર્ગીકરણ છે ને એને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બ્લૂમ ટેક્સોનોમીના નામથી ઓળખવામાં આવે છે, બરોબર, બ્લૂમ ટેક્સોનોમી. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બેન્જામિન બ્લૂમ ક્યાંના વતની હતા? તો બેન્જામિન બ્લૂમ જે છે મિત્રો એ અમેરિકાના વતની હતા. ક્યાંના વતની હતા? અમેરિકાના વતની હતા બેન્જામિન બ્લૂમ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બેન્જામિન બ્લૂમ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? તો જો મિત્રો આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, બરોબર. તો બેન્જામિન બ્લૂમ જે છે ને એ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? તો શિકાગો યુનિવર્સિટીના પ્રોફેસર હતા મિત્રો આ બેન્જામિન બ્લૂમ, બરોબર, શિકાગો યુનિવર્સિટીના પ્રોફેસર હતા. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે બેન્જામિન બ્લૂમનું વર્ગીકરણ કઈ સાલમાં આપ્યું? તો જો મિત્રો બેન્જામિન બ્લૂમનું જે વર્ગીકરણ જે છે એ બેન્જામિન બ્લૂમે મિત્રો ભારતના અંદર આવીને આપ્યું હતું, જે 1956ના અંદર આપવામાં આવેલું હતું, બરોબર. આ સાલ પૂછાઈ શકે છે કે બેન્જામિન બ્લૂમનું વર્ગીકરણ બેન્જામિન બ્લૂમે ક્યારે આપેલું છે? તો 1956ના રોજ મિત્રો આ વર્ગીકરણ ભારતના અંદર આપવામાં આવેલું હતું. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લૂમ ટેક્સોનોમી મુજબ ચારિત્ર નિર્માણનો હેતુ કયા ક્ષેત્રમાં સમાવેશ થાય છે? તો જો મિત્રો આવા ક્વેશ્ચન જે છે ને આ પૂછાયેલો ક્વેશ્ચન છે, બરોબર. આ પ્રશ્ન તમને જ્યારે હું આ બધી ડિટેલ સમજાવું એના પછી તમને બધા પ્રશ્નો આવડશે. એના પહેલાં પ્રશ્નોને સમજી લો કે બ્લૂમ ટેક્સોનોમી મુજબ ચારિત્ર નિર્માણનો હેતુ કયા ક્ષેત્રના અંદર આવે છે? તો ભાવાત્મક ક્ષેત્રના અંદર મિત્રો આ ચારિત્ર નિર્માણનો હેતુ આવે છે, બરોબર. આ આગળ હું તમને સમજાવું છું. હવે મિત્રો સમજવાની બાબત અહીંયાથી ચાલુ થાય છે, બરોબર. જે તમે સારી રીતે સમજશો મિત્રો આ બાબતને, તો કોઈ પણ પ્રશ્ન મિત્રો બેન્જામિન બ્લૂમના અંદરથી પૂછાશે તો તમે સારી રીતે કવર કરી શકશો, એનો આન્સર આપી શકશો.
તો પ્રશ્ન છઠ્ઠો એ છે મિત્રો કે બેન્જામિન બ્લૂમના વર્ગીકરણમાં કેટલા ક્ષેત્રો આપેલા છે? તો જો મિત્રો, બેન્જામિન બ્લૂમના અંદર વર્ગીકરણના અંદર ત્રણ ક્ષેત્રો આપેલા છે અને ત્રણે ત્રણ ક્ષેત્રોને મિત્રો આપણે સમજ સાથે, ઉદાહરણ સાથે આપણે સમજીશું મિત્રો. જે તમારી પરીક્ષાના અંદર ક્વેશ્ચન નીકળતા હોય છે ને એ આના અંદરથી જ નીકળતા હોય છે. તો પહેલા નંબરનું છે મિત્રો જ્ઞાનાત્મક ક્ષેત્ર છે, બીજા નંબરનું છે મિત્રો ભાવાત્મક ક્ષેત્ર છે અને ત્રીજા નંબરના અંદર છે મિત્રો ક્રિયાત્મક ક્ષેત્ર, બરોબર? તો આ ત્રણે ત્રણ ક્ષેત્રો જે છે ને એ બેન્જામિન બ્લૂમના વર્ગીકરણના ક્ષેત્રો કહેવાય છે, બરોબર? હવે જ્ઞાનાત્મક ક્ષેત્રના અંદર કઈ બાબત આવે છે, બરોબર? અને પ્રશ્ન કેવા આવશે મિત્રો એ પાછળ આવે છે એટલે હું સમજાવું છું, બરોબર? તો જ્ઞાનાત્મક ક્ષેત્રના અંદર એટલે મિત્રો કે જે તમે ધોરણ 1થી લઈને 12 પછી કોલેજ સુધી તમે જે તે સબ્જેક્ટોનો જે અભ્યાસ કર્યો છે મિત્રો, જે સબ્જેક્ટના અંદરથી જે વસ્તુ તમે સમજ્યા છો મિત્રો એને જ્ઞાનાત્મક વસ્તુ કહેવાય છે, બરોબર? જ્ઞાનાત્મક ક્ષેત્ર કહેવાય છે. ગણિત સબ્જેક્ટના અંદર તમે દાખલાઓ ગણતા શીખ્યા હશો, બરોબર? ભાષાના અંદર તમે વ્યાકરણ શીખ્યા હશો, પછી ઇતિહાસના અંદર તમે ઇતિહાસ જાણ્યો હશે. તો આ બધું શું છે મિત્રો? એ જ્ઞાનાત્મક ક્ષેત્ર તરીકે આને ઓળખવામાં આવે છે. તમારા જ્ઞાનના અંદર વધારો થાય છે. કોઈ સબ્જેક્ટનો મુદ્દો આપણે સારી રીતે સમજીએ છીએ મિત્રો, એને જ્ઞાનાત્મક પાસું કહેવાય છે. બીજા નંબરના અંદર આવે છે મિત્રો ભાવાત્મક ક્ષેત્ર. હવે ભાવાત્મક ક્ષેત્રના અંદર કઈ બાબતની વાત થાય છે મિત્રો? તમારા મૂલ્યો, વિકાસ, વિચાર, ચારિત્ર, આ બધી બાબતનો ઉલ્લેખ શાના અંદર કરવામાં આવે છે મિત્રો? ભાવાત્મકના અંદર કરવામાં આવે છે, બરોબર? તમારું દેશ પ્રત્યેનું મૂલ્ય કેવું છે, તમારો વિચારો કેવા છે, લોકો પ્રત્યેની લાગણી કેવી છે, બરોબર, વ્યવહાર કેવો છે, તો આ બધી બાબતો જે છે ને એ ભાવાત્મક ક્ષેત્રના અંદર આવે છે. અને વ્યક્તિના અંદર ઘડતર માટે મિત્રો આ જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક ક્ષેત્ર થવું ખૂબ જ જરૂરી છે. હવે લાસ્ટના અંદર છે મિત્રો ક્રિયાત્મક ક્ષેત્ર. હવે ક્રિયાત્મક ક્ષેત્ર એટલે મિત્રો કોઈ પણ બાબત ક્રિયા કરવામાં આવતી હોય, બરોબર? તમે લખતા શીખો છો ને મિત્રો, એ પણ ક્રિયાત્મક ક્ષેત્ર કહેવાય છે. તમે સાયકલ ચલાવતા શીખો છો, આને પણ મિત્રો ક્રિયાત્મક ક્ષેત્ર કહેવાય છે, બરોબર? તો જે બાબત કરવાની આવે છે ને મિત્રો એને ક્રિયાત્મક ક્ષેત્ર કહેવામાં આવે છે, બરોબર? તો બેન્જામિન બ્લૂમોના મિત્રો આ ત્રણ ક્ષેત્રો, ત્રણ મૂલ્યો જે છે ને એ દરેક વ્યક્તિના અંદર હોવા જોઈએ, બરોબર? આ ત્રણે ત્રણ મૂલ્યોને તમે સારી રીતે સમજ્યા હશો મિત્રો. હવે નીચેની બાબત આપણે સમજીએ. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જ્ઞાનાત્મક ક્ષેત્રના મુખ્ય હેતુઓ કયા છે? તો જ્ઞાનાત્મક ક્ષેત્ર જે છે ને એના અંદર મિત્રો અમુક હેતુ આપેલા છે, બરોબર? એક છે મિત્રો જ્ઞાન, સમજ, ઉપયોગ, પૃથ્થકરણ, સંયોજન અને મૂલ્યાંકન. આટલા જે આ હેતુઓ જે છે ને એ જ્ઞાનાત્મક ક્ષેત્રના અંદર આપેલા છે. હવે આના અંદરથી ક્વેશ્ચન કઈ રીતે નીકળે છે મિત્રો કે જુઓ, જ્ઞાન, સમજ અને ઉપયોગ એ બેન્જામિન બ્લૂમના જે કયા ક્ષેત્રના અંદર આપેલું છે? તો જ્ઞાનના ક્ષેત્રના અંદર આપેલું છે. તો આવા ક્વેશ્ચન નીકળી શકે છે મિત્રો. પાછળ જે ક્વેશ્ચન આપ્યા છે ને એના અંદર આવા જ ક્વેશ્ચન છે, બરોબર? એ વખતે હું તમને સમજાવું છું. તો સમજી લો મિત્રો, જ્ઞાનાત્મક ક્ષેત્રના મુખ્ય હેતુઓ કેટલા છે? જ્ઞાન, સમજ, ઉપયોગ, પૃથ્થકરણ, સંયોજન અને મૂલ્યાંકન. 6 હેતુઓ છે, યાદ રાખી લેજો. લાઈનસર તમને આવડવા જોઈએ.
હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જ્ઞાનાત્મક ક્ષેત્રના હેતુઓ પૈકી સૌથી ઉચ્ચ કક્ષાનો હેતુ કયો છે? તો જો મિત્રો, આ ક્વેશ્ચન છે ને એ અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલો છે, બરોબર? તો જ્ઞાનાત્મક ક્ષેત્રના અંદર મિત્રો આ કુલ 6 હેતુ આપવામાં આવ્યા હતા ને, એના અંદર સૌથી ઉચ્ચ કક્ષાનો જે હેતુ હોય ને, ઉપર કક્ષાનો એ મૂલ્યાંકન છે અને નિમ્ન સ્તરે આવતો હોય ને નિમ્ન કક્ષાએ એ જ્ઞાન છે. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન નીકળેલા છે, પાછળ આવે છે, હું તમને સમજાવું છું. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શીખેલી વસ્તુ યાદ રાખવી અને જરૂર પડે તેનું પુનઃસ્મરણ કરવું એટલે શું? તો યાદ રાખજો મિત્રો, આજે 6 6 જે હેતુઓ છે ને એને આપણે સારી રીતે સમજીએ મિત્રો. એની વ્યાખ્યા તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. આ 6 6 હેતુઓ જે આપ્યા છે ને જ્ઞાનાત્મકના, એ આપણે હવે સમજીશું, બરોબર? તો પહેલી વ્યાખ્યા એ છે મિત્રો કે શીખેલી વસ્તુ યાદ રાખવી અને જરૂર પડે તેનું પુનઃસ્મરણ કરવું એટલે શું મિત્રો? તો જ્ઞાન કહેવાય. એને શું કહેવાય? જ્ઞાન કહેવાય છે. તો જ્ઞાન જે હેતુ છે ને એની વ્યાખ્યા. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શીખેલી વસ્તુનો ઊંડો અર્થ સમજવો એટલે સમજ, બરોબર? જુઓ, શીખેલી વસ્તુનો ઊંડો અર્થ સમજવો એટલે સમજ, બરોબર? ડાયરેક્ટ આવી વન લાઇનરના અંદર તમને આ વ્યાખ્યા પૂછાઈ શકે છે. હવે 11મા નંબરનો સમજીએ મિત્રો આપણો પ્રશ્ન કે શીખેલી બાબતનો નવી અને વાસ્તવિક પરિસ્થિતિમાં ઉપયોગ કરવો એટલે ઉપયોગ કહેવાય, બરોબર? યાદ રાખજો, શીખેલી બાબતનો નવી અને વાસ્તવિક પરિસ્થિતિમાં ઉપયોગ કરવો એટલે મિત્રો આને ઉપયોગ કહેવાય છે અને આના અંદરથી જ મિત્રો તમારા ક્વેશ્ચન નીકળશે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સામગ્રીનું તેના પેટા વિભાગમાં વિભાજન કરવું એટલે, તો મિત્રો આને પૃથ્થકરણ કહેવાય છે, બરોબર? કોઈ પણ સામગ્રી હોય ને તેના પેટા વિભાગના અંદર વિભાજન કરવું એને શું કહેવાય મિત્રો? પૃથ્થકરણ કહેવામાં આવે છે. હવે 13મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે આપેલી હકીકત સામગ્રી એકઠી કરી તેને વ્યવસ્થિત ગોઠવણી કરવી એટલે શું? તો યાદ રાખજો મિત્રો, આપેલી હકીકત સામગ્રી એકઠી કરી તેને વ્યવસ્થિત ગોઠવણી કરવી એટલે શું મિત્રો? આને સંયોજન કહેવામાં આવે છે મિત્રો. શું કહેવાય છે? આને સંયોજન કહેવામાં આવે છે. તો જો મિત્રો, આપણે જે આજનો જે ટોપિક છે ને બેન્જામિન બ્લૂમ, જે તમારી TAT-S ને TAT-HSના અંદર 2 થી 4 ગુણના અંદર 100% પૂછાશે અને આ ટોપિક મિત્રો અભ્યાસક્રમના અંદર આપેલો છે, બરોબર? એટલા માટે મિત્રો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર એકાઉન્ટ પેજ બનાવેલું છે મિત્રો, તમને ખબર જ હશે. હવે તમને ખબર છે કે ટેલિગ્રામના અંદર જે આપણે ટાટ માટે જે વિડીયો બનાવે છે, જે પ્લેલિસ્ટ બનાવે છે, એ બધાની લિંક ડાયરેક્ટ મિત્રો આપણે ટેલિગ્રામના અંદર મૂકી દઈએ છીએ કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, ત્યાંથી તમને બધા વિડીયો મળી રહે. આના સિવાય મિત્રો આપણે આ બંને પેજ ઉપર આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરીએ છીએ, બરોબર? ભરતી કઈ પડી છે, ફોર્મ ક્યારે ભરાશે, રિઝલ્ટ ક્યારે આવશે, બરોબર, અને કોલ લેટર ક્યારે નીકળશે, તો આ બધી મિત્રો એજ્યુકેશન ભરતીની અપડેટ આપણે આ બંને પેજ ઉપર આપીએ છીએ. એટલે આ બંને પેજની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર છે, એટલે સૌ પ્રથમ જઈને ફોલો કરી દેજો. એજ્યુકેશન માટે 100% કામ આવશે. હવે તમારા માટે મહત્ત્વની બાબત એ છે મિત્રો, તમને ખબર છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે જીકેની રીલ્સ બનાવી છે, મનોવિજ્ઞાનની રીલ્સ બનાવી છે, કરંટ અફેર્સની રીલ્સ બનાવી છે, બરોબર? અને હવે મિત્રો બીજી બધી રીલ્સ આવતી રહેશે, બરોબર? તો એ બધી રીલ્સ તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને તમારી ટાટની પરીક્ષાના અંદર 2 થી 5 ગુણના અંદર આના અંદરથી પૂછાય મિત્રો, બરોબર? અને હા, આ બંને પેજને ફોલો કરી દેજો.
હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિયમો, સિદ્ધાંતો, હકીકતો વગેરેના સંબંધોમાં આલોચનાત્મક દ્રષ્ટિકોણ આપવાની અમુક નિર્ણયો તારવવા એટલે? તો જુઓ મિત્રો, નિયમો, સિદ્ધાંતો, હકીકતો વગેરેના સંબંધમાં આલોચનાત્મક દ્રષ્ટિકોણ આપવાની અમુક નિર્ણયો તારવવા એટલે, તો મિત્રો આને મૂલ્યાંકન કહેવાય છે, બરોબર? આને શું કહેવાય છે? મૂલ્યાંકન. તો ઉપર મિત્રો આપણે જે જ્ઞાનાત્મકના છ છ હેતુઓ જોયા, બરોબર? અને છ છ હેતુઓની મિત્રો વ્યાખ્યા આપણે સમજી ગયા છે, બરોબર? તો એ વ્યાખ્યાના અંદરથી પણ ક્વેશ્ચન નીકળી શકે છે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ. બીજું પાસું જે કહેવાય છે મિત્રો એ ભાવાત્મક ક્ષેત્રના હેતુઓ, બરોબર? ભાવાત્મક ક્ષેત્રના હેતુઓ. તો ચાલો મિત્રો આપણે આ હેતુઓ સમજીએ. આ ક્ષેત્રમાં અભિરુચિઓ, મૂલ્યો, વલણ અને રસદ્રષ્ટિના વિકાસના પરિવર્તનને લગતા હેતુઓનો સમાવેશ થાય છે. જે અગાઉ મેં તમને સમજાવ્યું મિત્રો કે ભાવાત્મક હેતુના અંદર કઈ બાબત આવે છે? મૂલ્યો આવે છે, વલણ આવે છે, રસ આવે છે, બરોબર? જે તમારો વિકાસ, ચારિત્ર, આ બધી જ બાબતો મિત્રો ભાવાત્મક હેતુઓના અંદર આવે છે. અને આ જે બધા હેતુઓ છે ને મિત્રો એ તમારા વિકાસના અંદર પરિવર્તન લાવતા હોય છે, બરોબર? હવે નીચે આપેલો છે કે મનોવૃત્તિની મનોવૈજ્ઞાનિક આધારશિલા ભાવાત્મક હોય છે, બરોબર? યાદ રાખજો, ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે કે મનોવૃત્તિની મનોવૈજ્ઞાનિક આધારશિલા કઈ હોય છે? તો ભાવાત્મક હોય છે, બરોબર? કઈ હોય છે? ભાવાત્મક હોય છે. હવે 16મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભાવાત્મક ક્ષેત્રના મુખ્ય હેતુઓ કયા છે? તો જો ભાવાત્મક ક્ષેત્રના પણ આપણે મુખ્ય હેતુઓનો સમજીશું અને એની વ્યાખ્યા પણ આપણે સારી રીતે સમજીશું. જે રીતે આપણે જ્ઞાનાત્મકના જે હેતુઓ સમજ્યા, બરોબર, અને એની વ્યાખ્યાઓ સમજીને એ રીતે. તો ભાવાત્મક ક્ષેત્રના મુખ્ય હેતુઓ મિત્રો જુઓ સમજી લઈએ. ધ્યાન ગ્રહણ, પ્રતિચાર, મુલાવવું, ચારિત્ર્ય નિર્માણ, બરોબર? જે આ ચાર જે છે ને મિત્રો એ ભાવાત્મક ક્ષેત્રના મુખ્ય હેતુઓ છે, બરોબર? એક છે જ્ઞાન ગ્રહણ, બીજું છે પ્રતિચાર, ત્રીજું છે મુલાવવું અને ચોથા નંબરનું છે મિત્રો ચારિત્ર નિર્માણ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આના અંદર ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે બરોબર, ચારિત્ર નિર્માણ એ કયા ક્ષેત્રના અંદર આવે છે? તો જો મિત્રો ડાયરેક્ટ ભાવાત્મક ક્ષેત્રના અંદર આવે છે. આવા ક્વેશ્ચન બની શકે છે તમારી પરીક્ષાના અંદર. હવે 17મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિદ્યાર્થીઓ દ્વારા ગ્રહણ કરવાની ઈચ્છા વસ્તુ કે પ્રવૃત્તિ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરવું એટલે શું? તો જો મિત્રો આ ધ્યાન ગ્રહણની વ્યાખ્યા આપેલી છે, બરોબર? તો વિદ્યાર્થીઓ દ્વારા ગ્રહણ કરવાની ઈચ્છા વસ્તુ કે પ્રવૃત્તિ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરવું એટલે શું કે મિત્રો આને ધ્યાન ગ્રહણ કહેવામાં આવે છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધ્યાનની વસ્તુ પ્રત્યે ધ્યાન આપી તેનો પ્રત્યે અમુક પ્રતિચાર આપવો એટલે શું? તો મિત્રો આને પ્રતિચાર કહેવાય છે, બરોબર? ધ્યાનનું વસ્તુ પ્રત્યે ધ્યાન આપી તેને પ્રત્યે અમુક પ્રતિચાર આપવો ને એને મિત્રો પ્રતિચાર કહેવાય છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એવા મૂલ્યો કે જેમાં વિદ્યાર્થીને શ્રદ્ધા છે અને જે અને જેને પોતાના જીવનમાં વિશેષ મહત્ત્વ આપે એટલે શું? તો જો મિત્રો, આને મૂલવવું કહેવાય છે, બરોબર. મૂલવવાની વ્યાખ્યા આપી છે કે એવા મૂલ્યો કે જેમાં વિદ્યાર્થીઓને શ્રદ્ધા છે અને જેને પોતાના જીવનમાં વિશેષ મહત્ત્વ આપે છે એટલે શું મિત્રો? આને મૂલવવું કહેવાય છે. તો જો મિત્રો, આ બધી વ્યાખ્યાઓ તમે યાદ કરી લેજો, તમારી પરીક્ષાના અંદરથી ડાયરેક્ટ બેઠી મિત્રો પૂછાઈ શકે છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીવનના તત્વજ્ઞાન અથવા જગત પ્રત્યેની દ્રષ્ટિ સ્થિર કરે ત્યારે એ મૂલ્યો વડે તેનો ચારિત્ર સંગઠિત થાય એટલે શું? તો જો મિત્રો, આ ચારિત્ર નિર્માણની વ્યાખ્યા આપી છે જે તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. જીવનના તત્વજ્ઞાન અથવા જગત પ્રત્યેની દ્રષ્ટિ સ્થિર કરે ત્યારે એ મૂલ્યો વડે તેનો ચારિત્ર્ય સંગઠિત થાય છે. તો એટલે શું મિત્રો? તો આને ચારિત્ર નિર્માણ કહેવામાં આવે છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ ને મિત્રો, જો આ બેન્જામિન બ્લૂમનું ત્રીજા નંબરનું જે પાસું છે ને એ સમજીએ છીએ મિત્રો કે ક્રિયાત્મક ક્ષેત્રના હેતુઓ કયા છે, બરોબર. તો વ્યક્તિના વ્યવહારનું ક્રિયાત્મક પાસું ગતિવાહીન કૌશલ્ય અને તે પ્રકારની અન્ય ક્રિયાઓ જેને માટે વ્યક્તિ માંસપેશીઓ અને અંગની ગતિઓમાં દ્રષ્ટિગોચર થાય છે. તો યાદ રાખજો મિત્રો, આપણે જે ક્રિયા કરીએ છીએ ને, સાયકલ ચલાવવી, કાર ચલાવવી, વાંચવું, લખવું, તો આ બધી ક્રિયાત્મક પાસાના અંદર આવે છે અને આ બાબતનો સમાવેશ આ વ્યાખ્યાના અંદર આપવામાં આવેલો છે, બરોબર. એકવાર સમજી લો કે વ્યક્તિના વ્યવહારનું ક્રિયાત્મક પાસું ગતિવાહીન કૌશલ્ય, બરોબર, જે આપણે ક્રિયા કરીએ છીએ કૌશલ્ય જ કહેવાય છે એક જાતનું, લખવું, વાંચવું, બોલવું એ બધું, બરોબર. અને તે પ્રકારની અન્ય ક્રિયાઓ જેને માટે વ્યક્તિની માંસપેશીઓ અને અંગની ગતિઓમાં દ્રષ્ટિગોચર થાય છે. તો બરોબર, જે ક્રિયા કરવાથી જે તમારી જે માંસપેશીઓ અને અંગની ગતિઓ થાય છે ને એને મિત્રો આ ક્રિયાત્મક ક્ષેત્ર કહેવામાં આવે છે, બરોબર. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્રિયાત્મક ક્ષેત્રના સામાન્ય હેતુઓ કયા છે, બરોબર. આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે મિત્રો કે નૃત્ય સારી રીતે કરવું, બરોબર, એ કયા સામાન્ય હેતુના અંદર આવે છે? તો ક્રિયાત્મક ક્ષેત્રના સામાન્ય હેતુના અંદર આવે છે મિત્રો, બરોબર. તો વિવિધ પ્રવૃત્તિઓમાં નવા માર્ગોનું સર્જન કરવું, કમ્પ્યુટર કુશળતાપૂર્વક ચલાવવું, બરોબર, એ પણ એક ક્રિયા કરો છો મિત્રો, બરોબર. કમ્પ્યુટર કુશળતાપૂર્વક ચલાવવું એ પણ એક ક્રિયા છે. હવે યાંત્રિક સાધનો કુશળતાપૂર્વક અને સલામતપૂર્વક વાપરવા, બરોબર, એ પણ ક્રિયા છે. તરવામાં શરીરનું યોગ્ય રીતે હલનચલન કરવું, સાયકલ કે મોટર ચલાવવામાં કૌશલ્ય દાખલ કરવું, ગણિતનો દાખલો ચોકસાઈપૂર્વક ગણવો, બરોબર, આ પણ એક ક્રિયા છે મિત્રો. આકૃતિ ચોકસાઈપૂર્વક તૈયાર કરવી, પ્રયોગશાળાના સાધનો યોગ્ય જગ્યાએ ગોઠવવા, પછી પ્રયોગના સાધનો યોગ્ય રીતે ગોઠવવા, બરોબર. યાદ રાખજો મિત્રો, આ બધી જે છે ને એ ક્રિયાત્મક ક્ષેત્રના સામાન્ય હેતુ છે અને તમારી પરીક્ષાના અંદરથી આના અંદરથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો જો મિત્રો, આ બેન્જામિન બ્લૂમના અંદર જે ત્રણ હેતુઓ આપ્યા હતા ને મિત્રો, એ ત્રણે ત્રણ હેતુઓના અંદર મિત્રો સારી રીતે આપણે સમજ મેળવી છે, બરોબર. અને કેવા ક્વેશ્ચન પૂછાશે એ પણ બાબતની આ વિડીયોના અંદર સમજ આપેલી છે. તો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે જે અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા જે પ્રશ્નો છે ને એને આપણે સારી રીતે સમજીએ મિત્રો.
હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લૂમના વર્ગીકરણમાં કઈ બાબત સૌથી ઉચ્ચ સ્તરે આવે છે? જો મિત્રો, અગાઉ પણ આપણે આ સમજી ગયા, બરોબર? આ પ્રશ્ન આ રીતે પૂછાયેલો છે કે બ્લૂમના વર્ગીકરણમાં કઈ બાબત સૌથી ઉચ્ચ સ્તરે આવે છે? તો મૂલ્યાંકન. મૂલ્યાંકન જે છે ને એ બ્લૂમના વર્ગીકરણના અંદર સૌથી ઉચ્ચ સ્તરે આવે છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેન્જામિન બ્લૂમના વર્ગીકરણમાં કઈ બાબત સૌથી નિમ્ન સ્તરે આવે છે? તો જ્ઞાન જે છે મિત્રો, જ્ઞાન એ બેન્જામિન બ્લૂમના વર્ગીકરણની બાબતના અંદર સૌથી નિમ્ન સ્થાને આવે છે. બંને પ્રશ્નો યાદ કરી લેજો, પરીક્ષાના અંદર રિપીટ થઈ શકે છે, બરોબર? અને આ જે બેન્જામિન બ્લૂમનું જે વર્ગીકરણ જે આપણે એમસીક્યુ બેઝ આપણે હાલ ભણ્યા છે મિત્રો, એ તમારી ટાટની પરીક્ષાના અંદર 100% પૂછાશે, કારણ કે અભ્યાસક્રમના અંદર પણ લખેલું છે બેન્જામિન બ્લૂમ, બરોબર? એટલે આના અંદરથી ક્વેશ્ચન 2થી 4 ગુણના અંદર 100% આવી શકે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી શિક્ષણના સમજના, યાદ રાખજો મિત્રો, ગુજરાતી શિક્ષણના સમજના હેતુઓને દર્શાવવા કયા ક્રિયાપદનો ઉપયોગ થાય છે? તો ઉદાહરણ આપે, બરોબર? ઉદાહરણ આપે ને મિત્રો, એ ક્રિયાપદનો ઉપયોગ થાય છે. જે ગુજરાતી શિક્ષણના સમજના હેતુઓને દર્શાવવા કયા ક્રિયાપદનો ઉપયોગ થાય છે? ઉદાહરણ આપે. કારણ કે કોઈ વસ્તુ સમજ્યા હોય ને તો જ તમે ઉદાહરણ આપી શકો મિત્રો, બાકી સમજ્યા વગર તમે ઉદાહરણ ન આપી શકો, બરોબર? અહીંયા ગુજરાતી શિક્ષણ આપી છે, પણ કોઈ પણ સબ્જેક્ટ આવી શકે મિત્રો, ગણિતના શિક્ષણ આવે કે પર્યાવરણનું શિક્ષણ આવી શકે. તો જવાબ તો મિત્રો ઉદાહરણ ત્યારે જ આપી શકે જ્યારે કોઈ પણ સબ્જેક્ટના અંદર સમજ સારી કેળવી શકાય ને તો જ આપી શકાય છે, બરોબર? હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ જણાવી દઉં છું. તમને ખબર છે કે આપણે TAT-S ને TAT-HS એના માટે આપણે સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવી છે, જેનું નામ છે TAT-S ને TAT-HS 2026, બરોબર? આવું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, ચેનલ પર પણ પડેલું છે મિત્રો. તેના અંદર મિત્રો આપણે 27થી 28 વિડીયો બનાવ્યા છે મિત્રો, જે ટાટની મિત્રો જે તમારા અભ્યાસક્રમના અંદર ટોપિક આપે છે અને ટોપિક વાઇઝ આપણે દરેક વિડીયો બનાવવાની કોશિશ કરી છે અને સારું માહિતી મિત્રો આપણે આપેલી છે. તો એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો, બરોબર? અને એ પ્લેલિસ્ટની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર પણ આપી દે, ત્યાં જઈને તમે એ બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્ત્વની બાબત તમને જણાવી દઉં મિત્રો કે આ પ્લેલિસ્ટ મિત્રો તમારે સારી રીતે જોવું હોય મિત્રો, તો આપણે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મિત્રો ટેલિગ્રામની લિંક આપી છે, બરોબર? તો ટેલિગ્રામના અંદર આપણે વિડીયોની પણ લિંક મૂકીએ છીએ અને આખા પ્લેલિસ્ટની પણ લિંક મૂકી દઈએ છીએ કે જેથી કરીને તમારે યુટ્યુબ પર સર્ચ ન કરવું પડે, ત્યાંથી તમને આખું એ પ્લેલિસ્ટ મળી રહેશે. તો એ પ્લેલિસ્ટના અંદર જેટલા પણ વિડીયો બનાવે છે મિત્રો 27, 28, એ બધા વિડીયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરજો. તમારા ટોપિક વાઇઝ મિત્રો અભ્યાસક્રમ મુજબ છે, તમને 100% કામ આવશે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હેતુલક્ષી પ્રશ્નો કયા હેતુ સ્પષ્ટ કરે છે? તો જો મિત્રો, હેતુલક્ષી પ્રશ્નો જે હોય છે ને મિત્રો, એ કયા હેતુઓ સ્પષ્ટ કરે છે? જ્ઞાનને. યાદ રાખી લેજો, હેતુ તમારો સ્પષ્ટ થાય ને એનું એવું સીધી બાબત એ છે મિત્રો કે તમારા અંદર જો જ્ઞાન પ્રાપ્ત થયું હોય તો તમે ગમે તે હેતુને સ્પષ્ટ કરી શકો છો.
હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ વિષયના શિક્ષણ માટે બેન્જામિન બ્લૂમે આપેલા હેતુઓના વર્ગીકરણમાં સહયોગીકરણ કયા ક્ષેત્રમાં આવે છે? તો જો મિત્રો, આ ત્રણ હેતુઓ હતા ને એના અંદરથી એક શબ્દ ઉપાડ્યો છે સહયોગીકરણ, બરોબર? તો સહયોગીકરણ મિત્રો કયા ક્ષેત્રના અંદર આવે છે? તો જ્ઞાનાત્મકના અંદર આવે છે. તો જેટલા પણ જે ક્ષેત્રો છે ને મિત્રો, એના અંદર જેટલા હેતુઓ આવતા હોય છે ને એ તમને ખબર હોવી જોઈએ, બરોબર? કોઈ પણ હેતુનું નામ પૂછીને મિત્રો કહી શકે છે કે આ કયા ક્ષેત્રના અંદર આવે છે, જેવી રીતે મિત્રો આ પ્રશ્ન પૂછ્યો છે એ રીતે. તો પ્રશ્નના મિત્રો ફરીથી સમજી લો કે કોઈ પણ વિષયના શિક્ષણ માટે બેન્જામિન બ્લૂમે આપેલા હેતુઓના વર્ગીકરણમાં સહયોગીકરણ કયા ક્ષેત્રમાં આવે છે? તો જ્ઞાનાત્મક ક્ષેત્રના અંદર આવે છે મિત્રો આ સહયોગીકરણ, બરોબર? તો જો મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ બેન્જામિન બ્લૂમનું વર્ગીકરણ જે છે ને એ તમારી પરીક્ષાના અંદર આના અંદરથી 2થી 4 ગુણના અંદર 100% ક્વેશ્ચન આવશે મિત્રો, લખી દેજો, કારણ કે આ ટોપિક આપેલો છે એટલા માટે. હવે 28મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મેળવેલા જ્ઞાનનો તદ્દન નૂતન અને નિશ્ચિત કે અનિશ્ચિત પરિસ્થિતિમાં ઉપયોગ કરવાની શક્તિ, સામર્થ્ય કે ક્ષમતાને શું કહેવાય છે? તો આને મિત્રો ઉપયોજન કરીએ છીએ, બરોબર? જે તમારા જોડે જે જ્ઞાન આવ્યું છે મિત્રો, તમે જે જ્ઞાન મેળવ્યું છે મિત્રો, એને કોઈ પણ પરિસ્થિતિના અંદર ઉપયોગ કરવાની પ્રયુક્તિને શું કહેવાય છે મિત્રો? ઉપયોજન કહેવાય છે, બરોબર? તમે જે શીખ્યા છો મિત્રો એ જ્ઞાનનો તમે ઉપયોગ કરો છો, તો આને શું કહેવાય મિત્રો? ઉપયોજન કહેવાય છે અથવા આને ઉપયોગિતા કહેવામાં આવે છે. આવા સિમ્પલ મિત્રો આ પ્રશ્નો પૂછાઈ શકે છે. તમે જો આ વસ્તુને સમજ્યા હશો સારી રીતે બ્લૂમ ટેક્સોનોમીને, તો તમારા સામે કોઈ પણ ક્વેશ્ચન આવશે મિત્રો તો સારી રીતે તમે આને કવરઅપ કરી શકશો અને આપણા વિડીયોના અંદર સારી રીતે સમજવાની કોશિશ કરેલી છે મિત્રો, બરોબર? તમે સમજી ગયા હશો કે બ્લૂમ ટેક્સોનોમીના અંદર હવે તમને કોઈ પણ પ્રશ્ન આવે તો તમને આવડી જાય. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેન્જામિન બ્લૂમ યોજના અનુસાર ભાવાત્મક ક્ષેત્રનો માતૃભાષા શિક્ષણનો સામાન્ય હેતુ કયો છે? જો મિત્રો પ્રશ્નને એકવાર સમજી લો કે બેન્જામિન બ્લૂમ યોજના અનુસાર ભાવાત્મક ક્ષેત્રનો માતૃભાષા શિક્ષણનો સામાન્ય હેતુ કયો છે? તો સાહિત્ય કૃતિઓનો આનંદ મેળવે છે, બરોબર? યાદ રાખજો, બ્લૂમના અંદર જે મિત્રો ભાવાત્મક હોય ને ક્ષેત્ર, એના અંદર શું હોય છે? ભાવના અંદર મિત્રો આનંદ આવે એટલું યાદ રાખજો. કોઈ ક્રિયા કરતી આવે ને, લખવું, વાંચવું, તો એ બધા જવાબ ના આવે મિત્રો. ભાવ, આનંદ આવી બધી બાબતો આવતી હોય તો એ જે છે ને મિત્રો એ ભાવાત્મક ક્ષેત્રના અંદર આવે છે. તો અહીંયા જો મિત્રો ભાવાત્મક ક્ષેત્રના અંદર માતૃભાષા શિક્ષણનો સામાન્ય હેતુ કયો છે? તો સાહિત્ય કૃતિઓનો આનંદ મેળવે છે. તો આનંદ મેળવવા મિત્રો એક ભાવ છે, બરોબર? એટલા માટે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હેતુલક્ષી શિક્ષણનો પ્રચાર કોણે કર્યો હતો? તો હેતુલક્ષી શિક્ષણનો પ્રચાર કોણે કર્યો હતો મિત્રો? બેન્જામિન બ્લૂમે કરેલો હતો, બરોબર? બેન્જામિન બ્લૂમે. તો જુઓ મિત્રો, તમને ખબર છે કે આજનું જે ટોપિક જે છે ને એ TAT-S ને TAT-HS માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આના અંદરથી 2થી 4 ગુણના ક્વેશ્ચન પૂછાશે અને ટોપિકનું નામ છે મિત્રો બેન્જામિન બ્લૂમ, બરોબર? જે સંપૂર્ણ આપણે ભણાવી દીધું છે, આના બાર ક્વેશ્ચન નહીં જાય. તો આજે 31મા નંબરનો છેલ્લો પ્રશ્ન આપણે સમજીએ અને સમજ મેળવી લઈએ મિત્રો કે બેન્જામિન બ્લૂમના શૈક્ષણિક હેતુઓના વર્ગીકરણ મુજબ જ્ઞાન, સમજ, ઉપયોજન, પૃથ્થકરણ, સહયોગીકરણ અને મૂલ્યાંકન જેવા હેતુઓનો સમાવેશ કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો મિત્રો, જ્ઞાન ક્ષેત્રના અંદર કરવામાં આવે છે. તો જો આ ક્ષેત્રોના અંદર આવતા જે હેતુઓ છે ને મિત્રો, હું તમને અગાઉ પણ સમજાવીને હાલ પણ કહું છું, જે બેન્જામિન બ્લૂમે મિત્રો જે ક્ષેત્રો આપ્યા છે ને એના અંદર જે હેતુઓ છે મિત્રો, યાદ કરી લેજો, એના અંદર તે ક્વેશ્ચન 100% હશે. તો આના અંદર જવાબ શું આવે છે મિત્રો? જ્ઞાનાત્મક ક્ષેત્ર આવે છે, બરોબર? જેના અંદર જ્ઞાન, સમજ, ઉપયોજન, પૃથ્થકરણ, સહયોગીકરણ અને મૂલ્યાંકન જેવા હેતુઓનો સમાવેશ થાય છે, બરોબર, જ્ઞાનાત્મક ક્ષેત્રના અંદર. તો જો મિત્રો, આ ટાટ માટે આપણે જે બ્લૂમનું વર્ગીકરણના અંદર આપણે એમસીક્યુ બેઝ આપણે સારી રીતે સમજીએ છીએ મિત્રો. આ બધા પ્રશ્નોનું લેવલ અને સમજ તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને આ વિડીયો તમને ખરેખર ગમી હોય તો તમારા મિત્રોને આની લિંક શેર કરી દેજો. હવે તમને ખબર છે મિત્રો કે Teaching Ajay કરીને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર એકાઉન્ટ પેજ બનાવેલું છે. ટેલિગ્રામના અંદર મિત્રો આપણે તમને ખબર છે કે જે ટાટ માટે જે વિડીયો બનાવે છે, જે પ્લેલિસ્ટ બનાવે છે, એની લિંક ડાયરેક્ટ મૂકી હતી કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર એ બધા વિડીયો ના જોવા પડે, ડાયરેક્ટ તમને ટેલિગ્રામ ઉપર મળી રહે. આના સિવાય મિત્રો આપણે આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરીએ છીએ, બરોબર? કઈ ભરતી પડી છે, ફોર્મ ક્યારે ભરાશે, રિઝલ્ટ કઈ આવી છે, કોલ લેટર ક્યારે નીકળશે, જે એજ્યુકેશનની જે અપડેટ હોય છે ને બધી અપડેટ મિત્રો આ બંને પેજ ઉપર તમને જોવા મળશે. એટલા માટે આ બંને પેજને મિત્રો જોઈન કરી દેજો. આ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી હતી. આના સિવાય મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે જીકેની રીલ્સ બનાવી છે મિત્રો, મનોવિજ્ઞાનની રીલ્સ બનાવી છે, કરંટ અફેર્સની રીલ્સ બનાવી છે, શૈક્ષણિક કરંટ અફેર્સની. તો મિત્રો એ બધી રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, કારણ કે ટાટની પરીક્ષાના અંદર 2થી 5 ગુણના અંદર 100% પૂછાશે અને રીલ્સો મિત્રો હવે ઘણી બધી આવતી રહેશે, બરોબર? એટલે આ બંને પેજને ફોલો કરી દેજો. અને હા, આપણી આ Teaching Ajay YouTube channel પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.